હું ડૉ. નરેશ ભાનુશાલી, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભુજનો પ્રમુખ છું. જોઈ રહ્યા છે કે હૃદયના પ્રોબ્લેમ, હૃદયના હાર્ટ એટેક યંગ જનરેશનમાં પણ બહુ વધતા જાય છે. મોટી ઉંમરમાં તો ઘણા થાય જ છે. એનું મુખ્યત્વે કારણ જે છે કે ભાઈ, લોકો જાગૃત નથી. તો આ જાગૃતિ લાવવા માટે આપણે આઈએમએ તરફથી, એકોર્ડ હોસ્પિટલ તરફથી, કચ્છ મિત્રના સહયોગથી અને રોટરી ક્લબ તરફથી આપણે 29 તારીખે, 29 સપ્ટેમ્બરના વર્લ્ડ હાર્ટ ડે, હૃદય દિવસ જે છે, તે દિવસે આપણે એક જનજાગૃતિનું આયોજન કરેલ છે, જેમાં આપણે સાયક્લોથોન અને વોકાથોનનું આયોજન કરેલ છે. તો હું બધાને વિનંતી કરીશ કે આ પ્રોગ્રામમાં તમે બધા જોડાઓ અને ફક્ત એક દિવસ માટે નહીં, રોજ તમે આવું કસરત કરો અને કોઈ પણ એક સારી ગેમ રમો, તો ત્યાંથી હૃદયના આપણા જે પ્રોબ્લેમ છે, જે અટેકના જે પ્રોબ્લેમ છે, એ ઓછા થઈ જાય. તો બધાને હું નમ્ર વિનંતી કરું છું કે તમારું હૃદય સાચવવા માટે, તમારું હૃદય મજબૂત કરવા માટે તમે આ જનજાગૃતિ કાર્યક્રમમાં, સાયક્લોથોનમાં, વોકાથોનમાં 29 સપ્ટેમ્બરમાં જોડાવા વિનંતી.